જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. ઓખાહરણ સાંભળવાથી આખો વર્ષ તાવ, એકાંતરિયો કે કોઈપણ પ્રકારનો તાવ નથી આવતો. ભૂત, પ્રેત, પેશા જાથા વગેરેમાંથી પણ મુક્તિ મળે છે. મહારોગ થતો નથી. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરી દેજો અને તમે આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી બધા જ વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, આ વિડીયોમાં આપણે ઓખાહરણ ભાગ આઠની સુંદર કથા વાર્તા સાંભળીશું. બોલો શ્રી ગણેશાય નમઃ. વૈશંપાયનજી બોલ્યા ત્યાર પછી વિવિધ પ્રકારના વાજિંત્રો ગાજી ઉઠ્યા હતા તથા શંખોના ગગનભેદી ગંભીર અવાજો સાથે ભૂત, માગધ અને બંદીજનો ઉત્તમ સ્ત્રોતો દ્વારા સ્તુતિ કરવા લાગ્યા. ઊંચા મુખો કરીને ખડા થયેલા મનુષ્યો તેને વિજયસૂચક આશીર્વાદ આપવા લાગ્યા. તે સમયે ભગવાને સોમ, સૂર્ય અને શુક્ર સમાન તેજસ્વી રૂપ ધારણ કરી લીધું હતું. હે રાજન, તારું કલ્યાણ થાઓ. આકાશમાં ઉડી રહેલા વિતનાનંદન ગરુડજીનું રૂપ ભગવાન શ્રી હરિના તેજથી પ્રાપ્ત થઈને અધિક શોભાયમાન થઈ રહ્યું હતું. તે સમયે કમળનયન શ્રી કૃષ્ણ ભગવાન પણ દાનવેન્દ્ર બાણાસુરનો વિનાશ ઈચ્છતા હતા. તેમણે આઠ બાહુ ધારણ કરી હતી. પર્વતાકાર દેખાઈને તેઓ ખૂબ શોભતા હતા. તેમના જમણા ચાર હાથમાં ચક્ર, ગદા, બાણ, તલવાર અને ડાબા હાથના હાથોના શાંડિંગ, ધનુષ, ચાપ, શંખ અને ઢાલ ધારણ કર્યા હતા. બલરામે પણ સહસ્ત્ર દેહો ધારણ કર્યા હતા. પછી શ્વેત આયુધોનો ધારણ કરતા હોય શૃંગોવાળા કૈલાસ પર્વતના જેવા અને કોઈથી પણ પરાજિત કરવાને અશક્ય એવા શ્રીકૃષ્ણે ઉદય થતા સૂર્યનારાયણ પેઠે પક્ષી શ્રેષ્ઠ ગરુડ પર બિરાજીને પ્રણાય કર્યું. ત્યારે રણસંગ્રામના પરાક્રમ કરવાને તૈયાર થયેલા પ્રદ્યુમનનું શરીર સનતકુમારની જેવું પ્રગટ થયું. બલિષ્ઠ બલિષ્ઠ ગરુડજી પણ પોતાની પાંખોને અતિ વેગપૂર્વક ચલાવીને અનેક પર્વતોને કંપાવતા હતા. તેઓ વાયુના માર્ગને રોકતા આગળને આગળ ગતિ કરવા હતા. પછી તો ગરુડજીએ વાયુથી પણ અનેક ગણી ગતિને ધારણ કરી સિદ્ધો અને ચારણોના સમૂહોના શુભ માર્ગે ઉતરી રહ્યા હતા. પછી બાલરામે રણભૂમિમાં અતુલ બાણ બળવાળા શ્રીકૃષ્ણને કહ્યું, શ્રીકૃષ્ણ, આપણે ક્રાંતિરહિત કેમ થયા છીએ? જાણે કે આપણને પહેલાં હતા એના કરતાં જુદા જ હોઈએ એવું લાગે છે. તેનું કારણ શું? આપણે સુવર્ણ સમાન ક્રાંતિવાળા થયા છીએ. તો આ શું છે? આની પાછળનું જે કોઈ સત્ય હોય તે મને કહો. શું આપણે મેરુ પર્વતની બાજુએ જઈએ છીએ? ત્યારે શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, હે શત્રુ નિસૂદન, મને લાગે છે કે બાણાસુરનું શોણિતપુર હવે નજીકમાં આવી ગયું છે અને તેની રક્ષા માટે બળ્યા કરતો આ અગ્નિ બહાર નીકળી રહ્યો હોય તેમ લાગે છે. એ આહવનીય અગ્નિના તેજથી યુક્ત આપણે થયા છીએ. તેથી હે બલદેવજી, આપણે વર્ણ પણ બદલાઈ ગયો છે તેવું જણાય છે. ત્યારે બલરામ બોલ્યા, જો આપણે બાણાસુરના નગરમાં નજીકમાં જઈ રહ્યા હોઈએ અને તેથી જો કાંતરહિતપણાને પામ્યા હોઈએ તો હવે આ બાબતમાં આપણા માટે જે કલ્યાણકારી હોય તે તમે બુદ્ધિપૂર્વક કરવા માંડો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે પક્ષીશ્રેષ્ઠ, હે વિનતાપુત્ર ગરુડજી, હવે જે કંઈ તાકીદે કરવાનું હોય તે તમે જ કરો. તમે એ કાર્ય કરશો ત્યારે હું પણ જે શ્રેષ્ઠ લાગશે તે જ બધું કરીશ. વૈશંપાયનજી બોલ્યા, મધુસૂદનનું આ વાક્ય સાંભળીને પોતાની ઈચ્છા મુજબ રૂપોને ધારણ કરનાર મહાબલિષ્ઠ ગરુડજીએ ખરેખર એક સહસ્ત્ર મુખો ધારણ કર્યા અને પછી તો તરત જ આકાશગંગા પાસે પહોંચ્યા. આકાશગંગામાં કૂદી પડ્યા અને તેમણે પુષ્કળ જળપાન કર્યું. પછી ગરુડજી પેલા અગ્નિની પાસે જઈને તેના પર જળવર્ષા કરવા લાગ્યા. તેમ કરીને બુદ્ધિમંત ગરુડજીએ અગ્નિને શમાવી દીધો. તે રીતે આહવનીય અગ્નિ શાંત થયો. પછી આકાશગંગાથી આહ્વાનીય અગ્નિને શાંત થયેલો જોઈને ખુદ વિનતાપુત્ર ગરુડજી પણ આશ્ચર્ય પામ્યા હતા. તેઓ બોલ્યા, અહો! આહવનીય અગ્નિનું અદ્ભુત પરાક્રમ છે, જે અગ્નિયુગના પ્રલયકાળે સમગ્ર વિશ્વને ભસ્મીભૂત કરી નાખે છે. તેણે શ્રીકૃષ્ણનો રંગ પણ બદલી નાખ્યો. પરંતુ આ ત્રણેય પુરુષો શ્રીકૃષ્ણ, બલરામ અને પ્રદ્યુમ્ન ત્રિલોકના પણ મુકાબલો કરવાનો શક્તિમાન છે. આહવનીય અગ્નિ શાંત થતાં જ પક્ષીરાજ ગરુડજીએ ત્યાંથી આગળનું પ્રસ્થાન કર્યું. તે સમયે તેઓ પોતાની પાંખોને વાયુથીય વધુ વેગપૂર્વક ફફડાવતા હતા અને ભયંકર ધ્વનિ કરતા હતા. ગરુડજીને જતા જોઈને રુદ્રના એ ત્રણેય અનુચરો કે જેઓ બાણાસુરના નગરમાં રક્ષા કરતા હતા તેઓ અત્યંત આશ્ચર્ય પામ્યા. તેઓ બોલ્યા, અનેક રૂપોવાળા ત્રણેય પુરુષો સાથે જ ભયંકર છે. આ ત્રિપુટી અહીં શા માટે આવી હશે? એ ત્રણેય કોણ હશે? પર્વતોના સમૂહમાં રહેનારા ત્રણેય અગ્નિઓ આ પ્રમાણે વિચારતા હતા, છતાં એ કોઈ ચોક્કસ નિર્ણય પર આવી શક્યા નહીં. પછી એ ત્રણેય અગ્નિઓએ એ ત્રણેય યાદવો સાથે યુદ્ધ કર્યું. જ્યારે યુદ્ધમાં વ્યસ્ત હતા ત્યારે ત્યાં તેમની ગગનભેદી ગર્જનાઓ થઈ રહી હતી, જાણે ભયાનક સિંહ ભયાનક ગર્જના કરતો હોય. તેવો નાદ સાંભળીને અંગીરા નામના મુખ અગ્નિએ પોતાના સેવકને તપાસ માટે મોકલ્યો. તેણે સેવકને કહ્યું, જ્યાં યુદ્ધ ચાલે છે ત્યાં તું સત્વરે જા અને બધી જ તપાસ કરીને પાછો આવ. તે સેવકે બહુ સારું એમ કહીને ચાલુ યુદ્ધને જોયું ત્યારે બધા અગ્નિઓ શ્રીકૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યા છે એમ જણાયું હતું. આ સર્વ અગ્નિઓના નામ હતા કુસુમદહન, કલામશ, શોષણ અને મહાબળવાન તપન. આ પાંચેય અગ્નિઓ સ્વાહાકારમાં પ્રખ્યાત છે. તે પછી અન્ય પણ ભાગ્યવંત વ્યક્તિઓ પોતાના સૈન્યો સહિત ત્યાં યુદ્ધ કરવાની વ્યવસ્થિત રીતે તૈયાર થઈને ઊભેલા હતા. જેમ કે પતંગ, સવર્ણ, પીઠર, સ્વાગાન અને ભ્રાજ એ નામના પાંચ અગ્નિઓ સ્વધાકારના આશ્રયી હોઈ ત્યાં યુદ્ધ કરતા હતા. જ્યોતિષ્ઠોમ અને વિભાગ નામે બે અગ્નિઓ વષટ્કારના આશ્રયવાળા હોય છે. તે મહાકાંતિવાન બંને અગ્નિઓ પણ ત્યાં સારી રીતે યુદ્ધ કરવા લાગ્યા હતા. કેવળ અગ્નિમય રથ પર બેસીને જેમણે તેજસ્વી બાણ ઉમાંગ્યું હતું એવા મહર્ષિ અંગિરા અગ્નિપથ તે બંને અગ્નિઓની વચ્ચે રહીને રણમાં વધુ અધિકૃત થયા. તેમણે મંદ હાસ્યનો દેખાવ કરીને કહ્યું, હે સઘળા! આ સાંભળીને અંગિરા અગ્નિ તેજસ્વી ત્રિશૂળ ઉગામી મહાયુદ્ધમાં જાણે શ્રીકૃષ્ણના પ્રાણ હરતો હોય તેમ ક્રોધપૂર્વક ભગવાન પાસે સામે દોડ્યો. પણ શ્રીકૃષ્ણે યમરાજ અને અંધકાળ જેવા તીવ્ર અર્ધચંદ્રાકાર ઉત્તમ બાણો છોડીને તે અંધકારના તેજસ્વી ત્રિશૂળને છેદી નાખ્યું. પછી કાળ સમાન સ્થૂળકર્ણ નામના પ્રતિપદ બાણથી તે વિશાળ હૃદયી તે અંગિરા અગ્નિની છાતી વીંધી નાખી હતી. અંગિરાના ગાત્રો રક્તરંગી થયા અને પછી તે વિહ્વળ થઈને ધરતી પર ઢળી પડ્યો. પછી બાકી રહેલા ચાર અગ્નિઓ કે જે બ્રહ્માના પુત્રો હતા તે સૌ તે વેળા તરત જ બાણાસુર પાસે દોડી ગયા. પછી શ્રીકૃષ્ણ જ્યાં બાણાસુરનું નગર હતું તે સ્થળે આવ્યા. એ નગરને દૂરથી જોઈને નારદજી બોલ્યા, હે મહાભુજાવાળા શ્રીકૃષ્ણ પ્રભુ, પેલા શોણિતપુર નગરને જુઓ. ત્યાં મહાતેજસ્વી રુદ્ર રુદ્રાણી સાથે વસ્યા છે. કાર્તિક સ્વામી પણ બાણાસુરનું રક્ષણ કરવા અને તેનું નિરંતર કલ્યાણ કરવા માટે અહીં રહ્યા છે. નારદજી આવું વચન સાંભળીને શ્રીકૃષ્ણ ભગવાન ખડખડાટ હસી પડ્યા અને બોલ્યા, હે મહાનારદ, તમે સાંભળી લો અને એ વિશે ક્ષણિક વિચારો. બાણાસુર રક્ષણ કરવાના હેતુથી જો રુદ્ર પોતે યુદ્ધમાં ઉતરશે તો આપણે આપણી તમામ શક્તિ અજમાવીને તેમની સામે યુદ્ધ કરીશું. શ્રીકૃષ્ણ નારદ આમ વાતો કરતા હતા ત્યાં તો વિનતાપૂર્વક ગરુડજી દ્વારા અતિ ઝડપથી તેઓ શોણિતપુરમાં આવી પહોંચ્યા. પછી કમળનયન શ્રીકૃષ્ણે શંખ હોઠ પર મૂકીને વાયુ વેગે તેને ફૂંકવા લાગ્યા. શ્રીકૃષ્ણે શંખ જોરથી વગાડીને શત્રુઓમાં ભય પેદા કર્યો અને શોણિતપુરમાં નગરમાં પ્રવેશ કર્યો. શંખો, ભેરીઓની ધ્વનિથી ગર્જનાઓ સહિત બાણાસુરના સૈન્યો ચોપાસ એકદમથી તૈયાર થઈ ગયા. પણ એ યુદ્ધમાં ભય હોઈ પ્રથમ તો બાણાસુર સૈન્યને યુદ્ધ કરવા શરૂ કરવાનો આદેશ આપ્યો. કરોડો કીટકગણો આયુધો લઈને એકત્ર થયા અને એ સૈન્ય અખૂટ હતું. બધા દૈત્યો, દાનવો, રાક્ષસોના આયુધો પ્રકાશતા હતા.
પછી જે મુખ્ય પ્રથમ ગણો હતા તેમણે અવિનાશી શ્રી કૃષ્ણ સામે યુદ્ધ કર્યું હતું. તેઓના મોઢા ફાટેલા હતા, જાણે તેઓ બળતા અગ્નિ હોય તેવા દેખાતા હતા. ઉગ્ર યજ્ઞો, રાક્ષસો, કિન્નરો પણ તે ચારે શ્રી કૃષ્ણ, બલરામ, પ્રદ્યુમન અને ગરુડ સામે ઘસ્યા અને ત્યારે તેઓ લોહી તરસ્યા બન્યા હોય એમ જણાતું હતું. તે સેના પાસે પહોંચીને મહાબળવાન બલરામ બોલ્યા, હે શ્રી કૃષ્ણ, તમે આ લોકો માટે મહાભય ઉપજાવો. બુદ્ધિમાન બલરામે આવી પ્રેરણા આપી. પછી અસ્ત્ર વિદ્યામાં પારંગત હોય યમ તથા અંતક સમાન પ્રભાવવાળા કેશવ કૃષ્ણે તેમનો વધ કરવા માટે અગ્નિમય અસ્ત્ર ધારણ કર્યું. તે અસ્ત્રના તેજથી અસુરોના સમુદાયોને શ્રી કૃષ્ણ પ્રભુએ ધ્રુજાવી મૂક્યા. પછી પ્રથમ ગણોનું અક્ષય સૈન્ય હતું તે તરફ પ્રયાસ પ્રયાણ કર્યું. તે સૈન્યમાં ત્રિશૂલો આદિ શક્તિઓ, વૃષ્ટિ, બેધારી તલવારો, ત્રિલોક ધનુષો, પરિઘોરૂપી આયુધો હતા. સૈન્ય ભૂમિ પર હતું. તેમાં જે સૈનિકો હતા તે ટોળાબંધ ભયંકર વાહનો પર ઊભા હતા. ધનુષ્યો ધારણ કરીને તૈયાર હતા. મૂષળો, તલવારો, ત્રિશૂળો, ગદાઓ અને પરિઘોથી સજ્જ હતા. પછી બલરામે શ્રી કૃષ્ણને કહ્યું, હે પુરુષોત્તમ, હે પ્રભુ, આ સામે જે સૈન્ય દેખાય છે તેની સાથે આ સંગ્રામ હું યુદ્ધ કરવા ઈચ્છું છું. શ્રી કૃષ્ણ બોલ્યા, મને પણ આવો જ વિચાર આવ્યો હતો. એ શ્રેષ્ઠ યોદ્ધાઓ સાથે હું એ રણભૂમિમાં યુદ્ધ કરવા ઈચ્છું છું. પૂર્વ દિશા ભણી મુખ રાખીને હું યુદ્ધ કરવા લાગીશ ત્યારે પક્ષીરાજ ગરુડ તો મારી આગળ જ રહેશે. મારી ડાબી તરફ પ્રદ્યુમન અને તેમને જમ જમણે તમે રહેજો. આમ આ ઘોર સંગ્રામમાં આપણે એકાબીજાનું રક્ષણ કરવાનું છે. વૈશંપાયનજી બોલ્યા. તેઓ આ પ્રમાણે વાતો કરતા હતા ત્યારે ગરુડજી પર સવારી કરેલી હતી. પછી ગદા, મૂષળ, હળથી તેમણે યુદ્ધ કરવા માંડ્યું. ત્યારે રોણી રોહિણીપુત્ર બળવાનનું રૂપ અંતકાળ કાળ સમાન હતું. બલરામ બળવાન હતા અને યુદ્ધના મેદાનમાં ઘૂમવામાં બાહોશ હતા. તેમણે ચારેકોર ઘૂમીને શત્રુઓને હળના અગ્રભાગથી ખેંચી ખેંચીને મૂષળથી ખાંડવા માંડ્યા હતા. તે જ રીતે મહાબળવાન પ્રદ્યુમને બાણો વડે યુદ્ધ શરૂ કર્યું હતું. દાનવોને ચોપાસથી ઢાળી દીધા. શંખ, ચક્ર, ગદાને ધારણ કરનાર શ્રીકૃષ્ણએ વારંવાર શંખ વગાડીને યુદ્ધ કરવા માંડ્યું. તે જ પ્રમાણે બુદ્ધિવંત ગરુડજી પણ પોતાની પાંખો વડે અનેક દૈત્યોને સમૂહ પ્રકાર પ્રહારો કરીને તથા નખો અને ચાંચથી ચીરી નાખીને યમરાજના ધામ મોકલતા હતા. આમ દાનવોના સૈન્યને તેઓને મારવા માંડ્યું ત્યારે તે સૈન્ય ભયંકર પરાક્રમવાળું હોય બાણવર્ષાથી હણાઈને નાસભાગ કરવા માંડ્યું. ત્યારે ત્યાં એ સૈન્ય રક્ષણ કરવા જવર ત્યાં આવ્યો. તેને ત્રણ પગ, ત્રણ માથા, છ ભુજા, નવ નેત્રો હતા. ભસ્મીરૂપી હથિયાર હતું. રુદ્રો સાથે બંધ હોય તે જવર કાળ, અંતક અને યમદેવના જેવો ભયંકર હતો. તે મેઘ મેઘ ગર્જના જેવી ચીસો પાડતો હતો. વીજ કડાકા જેવો તેનો અવાજ હતો. તે નિસાસા નાખતો અને બગાસાં ખાતો નિદ્રાયુક્ત હતો. બંને નેત્રો નમાવીને તે શરીરને બેડોળ બનાવતો હતો. નેત્રો નિસ્તેજ હતા. તેનું ચિત્ત ઠેકાણે નહોતું. તેને ક્રોધિત થઈને બલરામે કહ્યું, બળને કારણે તું મંદોન્મત્ત થયો છે ને? આ રણમાં તું મને જોતો નથી. ઊભો રહે, હવે તું જીવતો પાછો જાય તેમ નથી. આમ કહીને તે જવર ખડખડાટ હસ્યો અને બલરામ સામે ધસી ગયો. કાળાગ્નિ જેવી મુઠ્ઠીથી તે ભય પેદા કરતો હતો. રણમેદાનમાં સહસ્ત્ર મંડળોમાં ઘૂમી રહ્યો હતો. તે એટલી ઝડપથી ફરતો કે જેથી રોહિણીપુત્ર બલરામને તે દેખાતો નહોતો. પણ પછી એક વેળા તો અપ્રતિમ અતીતવાળાને જ્યારે એકાએક ઉતાવળે પોતાની ભસ્મ ફેંકી હતી ને ભસ્મ બલરામની છાતી પર પડીને મેરુ પર્વતના શિખર પર પડી હતી. તેણે તે શિખરને સળગાવી દીધું હતું અને ચીરી નાખ્યું હતું. બાકી રહેતી ભસ્મથી બલરામ બળવા લાગ્યા હતા. નિસાસા નાખતા બગાસાં ખાતા હતા. આંખો કરમાઈ ગઈ હતી અને રૂંવાડા ખડા થયા હતા. ચિત્તભ્રમ થઈને હાંફતા હતા. લગભગ બેભાન જેવી અવસ્થામાં બલરામે શ્રીકૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, હે મહાકૃષ્ણ, હું તમારા શરણે છું. મને તમે નિર્ભય કરો. હું ચારેકોરથી બળી રહ્યો છું. મને કઈ રીતે શાંતિ થાય? બલરામે આવા વાક્યો કહ્યા ત્યારે શ્રીકૃષ્ણ હસ્યા અને કહ્યું, તમારે કરવું જોઈએ નહીં. આટલું કહીને તે બલરામને ભેટ્યા. તરત જ બલરામ દાહરહિત થયા. તેમણે દાહમાંથી મુક્ત કર્યા અને પછી મધુસૂદન શ્રીકૃષ્ણ અત્યંત ક્રોધિત થઈ ગયા અને પછી તે વાસુદેવે તે વેળા પેલા જવરને કહ્યું, હે જવર, આવ, તારી પૂરી શક્તિથી તું આ યુદ્ધમાં લડ, તારો પુરુષાર્થ તું બતાડ. ત્યારે મહાબળવાન તેણે પોતાના ડાબા જમણા હાથે હાથ વડે જ્વાળાયુક્ત પુષ્કળ ભસ્મ શ્રી કૃષ્ણ તરફ ફેંકી. તરત જ શ્રી કૃષ્ણએ પણ જાતે શરીરમાં દાહ ઉપાડ્યો. પછી જવરનો અગ્નિ શાંત થયો ત્યારે એ જવર સર્પાકારમાં પોતાના ત્રણ બાહુ વડે શ્રી કૃષ્ણ ભગવાનના હોઠ પર પ્રહાર કર્યો અને છાતી પર પ્રહાર કર્યો. પછી તો એ મહાયુદ્ધમાં બંને વચ્ચે તુમુલ પ્રતિષ્ઠ પ્રતિષ્ઠ પ્રહારો થવા લાગ્યા. મહાબળવાન શ્રીકૃષ્ણ જવરની મુષ્ટિ પ્રહારોના અવાજો, વીજ કડાકા જોવા હતા. બંનેનું દારૂણ યુદ્ધ જામ્યું હતું. ત્યારે આવા પ્રહારો નહીં કરવા જોઈએ એવા અવાજો થવા લાગ્યા. એક મુહૂર્ત પર્યંત બંને મહાત્માઓનું યુદ્ધ ચાલ્યું. પછી સુવર્ણ અલંકારોથી શોભિત અને આકાશમાં ઘૂમતા એ જવરને જગધાર શ્રીકૃષ્ણએ પોતાની ભુજાની કંકણો વડે બંને ભુજાઓ વચ્ચે ભેરવીને ભીંસીને અતિશય પીડા પેદી કરી હતી અને જગતનો ક્ષય કરતા હોય તેમ પોતાનું શરીર રણભૂમિમાં ધારણ કર્યું હતું. ઓખાહરણ આઠમો ખંડ સમાપ્ત. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રોને શેર જરૂરથી કરજો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ જલ્દીથી કરી દો. મળીશું આવા જ નવા વિડીયો સાથે.